હેલો ફ્રેન્ડ્સ, આજે હું આવી ગઈ છું Jayhari ફેશન હાઉસમાં. રક્ષાબંધન આવી રહી છે એટલે બહેનોને કપડાની શોપિંગ તો કરવી જ પડે. સો ઓલ લેડીઝ, આજે હું તમને લઈ આવી છું એવી જગ્યાએ જ્યાં રક્ષાબંધન નિમિત્તે મેગા સેલમાં મળશે તમને કુર્તી, ટોપ, ટ્યુનિક, જીન્સ વગેરે બેસ્ટ ઓફરમાં. ઓફરની વાત કરીએ તો વેસ્ટર્ન ટોપ માત્ર 200માં અને 500ના ત્રણ, રનિંગ કુર્તી 200ની એક અને 500ની ત્રણ અને જીન્સ તો મળશે માત્ર 250માં. ડેનિમ કુર્તી માત્ર ને માત્ર 50 રૂપિયામાં, ટી શર્ટ મળશે માત્ર 200 રૂપિયામાં, લેગિન્સ મળશે તમને માત્ર 100 રૂપિયામાં. એમાં પણ તમને અવનવી વેરાયટી અને કલર મળી રહેશે. અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતા સ્ટ્રેચ પેન્ટ માત્ર 200 રૂપિયામાં અને 500ના ત્રણ. કુર્તીમાં પણ ઘણી વેરાયટી છે, જેમાં રનિંગ કુર્તી 200ની એક, 500ની ત્રણ, ચિકનકારી કુર્તી 400માં, અસ્તરવાળી કુર્તી 400માં મળી રહેશે. કોર્ડ સેટ પણ તમને માત્ર 250માં મળી રહેશે. ઓફર માત્ર લિમિટેડ સમય માટે જ છે, તો રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત લો Jayhari ફેશન હાઉસની. એડ્રેસ છે આરાસુર 118, રણછોડનગર શેરી નં. ૭, શ્રીનાથનગરની પાછળ, જૂનાગઢ. વધુ માહિતી તમને મારા કેપ્શનમાં મળી રહેશે, ચેકઆઉટ કરી લેજો.